આજે મળેલી પાલિકાની સામાન્ય સભામાં સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયા દ્વારા ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા કરવામાં આવતા સ્ટ્રક્ચર સ્ટેબિલિટી ટેસ્ટ અને રિપોર્ટ મુદ્દે રજૂઆત કરવામાં આવી હતી. આજરોજ મળેલી પાલિકાની સામાન્ય સભામાં સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયા દ્વારા ગુજરાત હાઉસિંગ બોર્ડમાં કરવામાં આવતા સ્ટ્રક્ચર સ્ટેબિલિટી ટેસ્ટ અને રિપોર્ટ મુદ્દે સામાન્ય સભામાં રજૂઆત કરતા વધારેમાં વધારે લોકો બેઘર ન થાય તે દિશામાં કોર્પોરેશન અને હાઉસિંગ બોર્ડ કામ કરી રહ્યું છે તેવું જણાવ્યું હતું અને સાથે કોર્પોરેશનનો આભાર પણ વ્યક્ત કર્યો હતો. તેઓએ જણાવ્યું હતું કે સરકારે ગુજરાત હાઉસિંગ બોર્ડને સ્ટ્રક્ચર સ્ટેબિલિટી ટેસ્ટ કરવાનું કહ્યું છે. ગુજરાત હાઉસિંગ બોર્ડ ટેસ્ટ કરીને આપણને રિપોર્ટ સુપ્રત કરેલ છે, ત્યારે પાલિકા દ્વારા ધારાધોરણ પ્રમાણે મકાન બંધ કરાવવું અથવા ગટર પાણીના કનેક્શન કાપવાનું કાર્ય કરી રહ્યું છે. કોર્પોરેશન ફરી જોઈન્ટ સર્વે કરી રહ્યું છે, ત્યારે વધારેમાં વધારે લોકો બેઘર ન થાય તે દિશામાં કામ કરવામાં આવી રહ્યું છે.
ગુજરાત હાઉસિંગ બોર્ડ જે પ્રમાણેની ઘટના બની છે અને જે મકાનો જર્જરિત છે, કેટલાય સર્વેની અંદર આપણી પાસે રિપોર્ટ આવ્યા છે, તો આ જર્જરિત મકાનોમાં કોઈ અનહોની ઘટના ન બને એના માટે સરકારે ગુજરાત હાઉસિંગ બોર્ડને સ્ટ્રક્ચર સ્ટેબિલિટી ટેસ્ટ કરવાનું પણ કહ્યું છે. સ્ટ્રક્ચર સ્ટેબિલિટી ટેસ્ટ કરીને ગુજરાત હાઉસિંગ બોર્ડે એ આપણને સુપ્રત કર્યા છે અને corporation under section two sixty four એને ખાલી કરાવવાનું અથવા તો ગટર અને પાણીના કનેક્શન કાપવાનું કામ આજે કોર્પોરેશન કરી રહી છે. કોર્પોરેશનની ટીમનો એટલે આભાર માનું છું કે કોર્પોરેશન ફરીવાર જોઈન્ટ સર્વે કરી રહી છે ગુજરાત હાઉસિંગ બોર્ડના એન્જિનિયરો સાથે. એમાંથી અલગ જે બધા ટાવરો છે એમાંથી કેટલા ટાવર રિયલમાં જર્જરિત છે એનો પણ અલગ સ્ટડી થઈ રહ્યો છે. રિયલમાં જર્જરિત ટાવરમાં પણ શું કઈ વસ્તુ ખાસ જર્જરિત છે, પાણીની ટાંકી, સ્ટેર કેસ, કોઈનું ઇન્ડિવિજ્યુઅલ મકાન, આ પણ સ્ટડી થઈને જે તે વ્યક્તિને રિપેરિંગ માટેની સૂચના આજે કોર્પોરેશન અને હાઉસિંગ બોર્ડ આપી રહી છે, જેથી ખૂબ ઓછા મકાનો સીલ કરવા પડે અથવા તો પાણીને ગટર કનેક્શન કાપવા પડે ખૂબ ઓછા મકાનોના. આ દિશાની અંદર લોકો બેઘર થતા ઓછા થાય એ દિશાની અંદર કોર્પોરેશનને ગુજરાત હાઉસિંગ બોર્ડ આજે કામ કરી રહી છે, એટલા માટે હું કોર્પોરેશનનો આભાર પણ વ્યક્ત કરું છું. અમારો વિસ્તાર સયાજીગંજ વિધાનસભા ગોરવા આખો જ વિસ્તાર હાઉસિંગ બોર્ડનો વિસ્તાર છે. એમાંથી ખૂબ જૂજ મકાનોની અંદર જે આજે બંધ કરવાની અમારે નોબત આવી છે, બાકી બધા જ જગ્યા પર રિપેરિંગ કામ ચાલુ છે.